નમસ્કાર, Shrey education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. dhoran 5 mari lekhan pothi પાના નંબર 37 પર આપેલ ચિત્ર આધારિત વાર્તા લેખન, જેમાં કઠિયારાને કુહાડી આપતી વનદેવીનું સુંદર ચિત્ર આપેલ છે, જેનું સચોટ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, ચિત્રના આધારે વાર્તાનું લેખન કરતા પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકનને ઓલ કરો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. મિત્રો, dhoran 5 mari lekhan pothiના આગળના મૂકેલા વિડીયો જોવા ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે. ડિસ્ક્રિપ્શનમાં જઈ આપેલ વિડીયોની લિંક ઓપન કરી આપ વિડીયો જોઈ શકશો. આપણે ચિત્રના આધારે વાર્તાનું લેખન શરૂ કરીએ. આપેલ ચિત્રમાં કઠિયારાને તેની કુહાડી આપતી વનદેવીનું સરસ ચિત્ર છે. આ વાર્તાનું શીર્ષક છે સાચો બોલો કઠિયારો. એક કઠિયારો રોજ જંગલમાં લાકડા કાપવા જાય. સોજ સુધી લાકડા કાપે. કપાયેલા લાકડાની બારી બાંધીને માથે મૂકે. લાકડા વેચે અને એમાંથી જે પૈસા મળે એનાથી ગુજરાન ચલાવે. એકવાર તે નદી કિનારે પાણી પીવા ગયો. ત્યાં એણે ખૂબ મોટું ઝાડ જોયું. એને થયું, લાવને આ ઝાડની એકાદ ડાળી કાપી લઉં. એ ઝાડ પર ચડ્યો. ડાળ કાપતા કાપતા એની કુહાડી નદીના પાણીમાં પડી ગઈ. કઠિયારાથી પોક મુકાઈ ગઈ. એને પાણીમાં તરતા આવડતું નહોતું. કુહાડી વગર એ ઘરનું ગુજરાન કેવી રીતે ચલાવે? એનો રડવાનો અવાજ સાંભળીને વનદેવી પ્રગટ થયા. ભાઈ, તું કેમ આટલું બધું રડે છે? વનદેવીએ કઠિયારાને પૂછ્યું. મારી કુહાડી પાણીમાં પડી ગઈ છે, તેના વગર મારું કામ કેવી રીતે કરું? મને પાણીમાં તરતા પણ આવડતું નથી, કઠિયારાએ જવાબ દીધો. વનદેવી તો પરવારમાં જ પાણીમાંથી સોનાની કુહાડી લઈ આવ્યા. એમણે કઠિયારા સામે કુહાડી ધરી. લે ભાઈ, આ તારી કુહાડી. કઠિયારાએ જોયું, અરે, આ તો સોનાની કુહાડી, આ મારી કુહાડી નથી. વનદેવી ફરી પાણીમાં જઈને બીજી કુહાડી લઈ આવે. લે ભાઈ, આ તારી કુહાડી. કઠિયારાએ જોયું, અરે, આ તો ચાંદીની કુહાડી, આ મારી કુહાડી નથી, મારી કુહાડી તો લોખંડની છે. વનદેવી ફરી પાણીમાં ગયા, જઈને લોખંડની કુહાડી લઈ આવ્યા. લે ભાઈ, આ બધી કુહાડીઓ હવે તારી જ છે, કહી વનદેવીએ સોનાની, ચાંદીની અને લોખંડની ત્રણેય કુહાડી કઠિયારાને આપી. પણ જે મારું ના હોય એ મારાથી કેમ લેવાય? કઠિયારાએ પૂછ્યું. તું સાચા બોલો છે, એટલા માટે હું તારાથી ખુશ થઈને તને આ બે કુહાડી ભેટ આપું છું, કહીને વનદેવી અલોપ થઈ ગયા. સોના ચાંદીની કુહાડીઓ વેચીને કઠિયારાએ નવું ઘર લીધું, ઝાઝા ઢોર લીધા, ઘણી બધી જમીન ખરીદી અને ખેતીવાડી શરૂ કરી.
મિત્રો, આપેલ વાર્તા ખૂબ લાંબી છે, જે પાના નંબર 37 પર આપેલ પેજમાં વાર્તાના લેખન માટે 10 લીટી જ આપેલી છે, જેથી વાર્તાને આપણે ટૂંકી કરી લખવી પડે. આમ વાર્તાને આપણે ટૂંકમાં આ પ્રમાણે લખી શકીએ.